એકદમ સફેદ અને ખાવામાં ખૂબ જ પોચી ને સ્વાદિષ્ટ, સાથે મીઠાશવાળી આ વેફર તમે બનાવી અને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને તે પણ ખૂબ જ સરળ રીતે. તો આ તમે જોઈ શકો છો કે જ્યારે આપણે તેને દબાવીએ છીએ તો સરળતાથી તે કટકા થઈ જાય છે, એટલે કે મોંમાં મૂકતા જ તે સરસ રીતે આપણે એને ચાવી અને એટલી પોચી બની છે કે ખાવાવાળા નાના બાળકોથી માંડીને મોટા લોકોને ખાવામાં ખૂબ જ સરળ રહે છે. અને ઘરની બનાવેલી હોવાથી તે ખૂબ જ મીઠાશવાળી અને આપણે જોઈએ એ પ્રમાણે મીઠું નાખેલી, એટલે કે બહુ ખારી પણ નહીં અને મોરી પણ નહીં, એ રીતના મીઠાવાળી આ વેફર બનાવવી ખૂબ જ સરળ છે. તો જુઓ તમે કેટલી સરસ એનો કલર આવી રહ્યો છે. તો ચાલો આપણે બનાવીએ બટેટાની વેફર. તો એના માટે મેં સરસ મીડિયમ સાઇઝના, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં એવા બટેટા લઈ લીધા છે અને તેને સરસ 2થી 3 પાણીથી ધોઈ લીધા છે. ત્યારબાદ આપણે બધા બટેટાની આ રીતે છાલ ઉતારી અને પછી આપણે તેને ખમણતા જશું અને ત્યારબાદ પાણી ભરેલા કોઈ પાત્રમાં તેને રાખતા જશું. તો અહીં મેં તમે જુઓ તો ડિઝાઇનવાળી, એટલે કે એકવાર આડું બટેટું ઘસો, એકવાર ઊભું ઘસો, એટલે આ રીતે જાળીવાળી વેફર બને છે. તો આ રીતે બનાવી અને આપણે તેને પાણી ભરેલા પાત્રમાં મૂકશું, જેથી તે કાળી પડે નહીં. અને ત્યારબાદ મેં અહીં સાદી વેફર પણ બનાવી છે, તો એને પણ આપણે બનાવી અને પાણી ભરેલા પાત્રમાં મૂકતા જશું. અને જો તમે એકસાથે બધા બટેટાને છોલી લો તો એને પણ પાણીમાં જ આપણે રાખવાના છે, એને બહાર નથી રાખવાના, નહીં તો બહારનો ભાગ છે એ કાળો પડી જશે. તો અહીં એક ખાસ ધ્યાન રાખવું. અને બીજી બાજુ મેં પાણી વેફર બાફવા માટે ઉકળવા મૂકી દીધું છે અને તેમાં 4થી 5 ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. અને ત્યારબાદ આપણે જે પાણીમાં વેફર પલાળી હતી એને આ રીતે 3થી 4 વખત પાત્રમાં બદલતું રહેવાનું છે, જેથી કરીને બટેટા ઉપર જે કોઈ સ્ટાર્ચ ચોટેલો હશે તે દૂર થઈ જશે. તો આ રીતે મેં 3થી 4 વખત અલગ અલગ પાણીમાં વેફર કાઢી અને પછી મેં બાફવા માટે મૂકી છે. હવે અહીં હું ચપટી એક ફટકડીનો પાવડર ઉમેરું છું, જેથી કરીને આપણી બધી જ વેફર એકદમ સફેદ અને પોચી બનશે. તો આ રીતે બધી વેફરને 3થી 4 વખત અલગ અલગ પાત્રના પાણીમાં બદલતા રહી અને ત્યારબાદ એકદમ કોરી કોરી બધી વેફર તમે જુઓ તો એક એક વેફર છૂટી પડેલી જોવા મળશે. અને હવે આપણે તેને જે પાણી મૂક્યું હોય એના ડૂબાડૂબ રહે એ રીતે આપણે વેફરને ઉમેરશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું અને આ રીતે 5થી 7 મિનિટ સુધી આપણે તેમાં રાખવાની છે, જેથી કરીને વેફર એક એક સરસ રીતે અંદરથી ચડી જશે. એને બહુ પકાવવાની પણ નથી અને કાચી પણ નથી રહેવા દેવાની. જો કાચી રહેશે તો એ કાળી પડી જશે અને બહુ પાકી જશે તો એ સૂકવવામાં આખી ભાંગી જશે અને ચોંટી પણ જશે. તો આ રીતે 7 મિનિટ બાદ આ ઝારાની મદદથી અને નીચે એક ચાળણીમાં નીચે મેં ટોપિયું રાખ્યું છે અને એની ઉપર ઝારાની મદદથી બધી વેફરને હું ધીમે ધીમે વારાફરતી કાઢી લઈશ અને આ રીતે જે પાણી નીતરશે એ બધું નીચેના ટોપિયામાં રહી જશે. તો આ રીતે બધી વેફર કાઢી અને આપણે બીજી વધારાની વેફર ફરીથી ટોપિયામાં બાફવા મૂકીશું. અહીં આપણે ધ્યાન રાખવાનું કે પહેલી વખત આપણે જે મીઠું ઉમેર્યું છે તો ત્યારબાદ બીજી વખત જ્યારે આપણે વેફર મૂકીએ તો એમાં પણ આપણે 2 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, જેથી બીજો જે ઘાણું આપણે બનાવીએ એ મોરો ન થાય. તો આ રીતે દર વખતે થોડું થોડું મીઠું ઉમેરતા જવાનું અને સહેજ એવું લાગે તો ચાખી લેવાની કે જેથી કરીને આપણી વેફર ખારી પણ ન બની જાય. તો આ રીતે મેં બધી વેફરને ઘરમાં જ ધીમે ધીમે સાડીમાં સૂકવી દીધી છે અને તમે કોઈ પણ ઘરમાં રહેલા ઓછાળ ઉપર કે સુફરિયાની પ્લાસ્ટિકની થેલી ઉપર કે ગમે ત્યાં તમે આ રીતે એક એક છૂટી છૂટી કરીને સૂકવી દેવાની. તો અહીં આપણે બનાવવી વેફર ખૂબ જ સરળ છે અને સરળતાથી બની જાય છે અને આ રીતે બાફતા જવાનું અને ધીમે ધીમે સૂકવતા જવાનું. તો તમે જોઈ શકો છો કે એક એક વેફરને સૂકવી દઈ એટલે તે ઝડપથી સુકાઈ જાય છે અને આપણે સૂકવીએ ત્યારે આપણે પંખો ચાલુ નથી કરવાનો. 2 કલાક બાદ આપણે તેને પંખો ચાલુ કરી અને સૂકવશી અને ત્યારબાદ તમે બીજા દિવસે એને તડકામાં સૂકવવા નાખી દેશો. તો આ રીતે મેં પ્લેન વેફર બનાવી છે, જાળીવાળી બનાવી છે અને થોડું ખમણ પણ બનાવ્યું છે. અને ખમણ પણ સૂકવવું ખૂબ જ સરળ છે. ફટાફટ તમે આ રીતે હાથેથી સહેજ પોળું કરો એટલે બધું છૂટું છૂટું થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે વેફર ખૂબ જ સરળતાથી આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. તો આપણે શા માટે બજારમાંથી લેવી જોઈએ? અને આમાં બહુ ખર્ચો પણ નથી અને બજાર કરતાં સસ્તા ભાવે બની જાય છે અને ઘણી બધી બને છે. જુઓ તમે, આ જાળીવાળી વેફર છે, તો અહીં આટલી મેં જાળીવાળી બનાવી છે અને આટલું મેં ખમણ બનાવ્યું છે.
તો ખમણ બનાવવું પણ ખૂબ જ સરળ છે અને એને તમે તળી અને ચેવડામાં ઉમેરી અને ખાઈ શકો છો. અને બીજા જ દિવસે તમે જુઓ, એકદમ સુકાઈને બધી સાડીનો જે ભાગ છે એનાથી છૂટી પડી ગઈ છે અને ખમણ હજી થોડું ભીનું લાગે છે. તો આપણે એને વારાફરતી તડકામાં પછી સૂકવી દેવાની અને ઘરમાં રહેલી વેફરને પણ આ રીતે ફરીથી ઉખેડી અને બધી વેફરને આપણે 2 દિવસ સરસ રીતે ફેરવી ફેરવીને તડકામાં તપાવી લેશું, જેથી કરીને આખું વર્ષ એવી ને એવી રહે, જેથી બગડવાનો કોઈ ભય રહે નહીં. હવે તમે જોઈ શકો છો કે આપણે સુકાઈ ગઈ છે સરસ રીતે. તો આપણે થોડું તેલ મૂકી અને એમાં હું તમને તળીને બતાવું. તો જુઓ, આપણે તેલ સરસ આવી ગયું છે. તો હવે આપણે તેમાં જુઓ, નાખ્યા ભેગી સરસ ઉપર આવી જાય છે. તો એકદમ જો સરસ સુકાઈ ગઈ હશે તો તે ઝડપથી તળવામાં પણ તે ફટાફટ તળાઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ સફેદ રંગ, જુઓ, એકદમ સરસ મજાની પોચી પોચી અને મસ્ત મજાનો કલર. તો આ રીતની વેફર બનાવવી ખૂબ જ સરળ છે. ઘરેથી ચોક્કસ એકવાર ટ્રાય કરજો અને બને છે પણ એટલી સરસ પોચીને કે ખાવાવાળાને તો એમ થાય કે ખાધા જ કરીએ. તો આ રીતે આપણે અલગ અલગ તમે પ્લેન બનાવો, જાળીવાળી બનાવો, ખમણ બનાવો, બધી વેફર ખૂબ જ સરળ રીતે બની જાય છે. જુઓ, અને ફટકડી નાખેલ હોવાથી તે એકદમ સફેદ બને છે. ઘણાની એવી ફરિયાદ હોય છે કે અમારી વેફર પીળાશ પડતી થઈ ગઈ, તો સેજ પાણીમાં ચપટી એક ફટકડી ઉમેરશો તો પણ બધી વેફર એકદમ સફેદ સફેદ બનીને તૈયાર થાય છે. તો આ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે જો તમે બનાવો તો સરસ બજારમાં મળે છે તેવી જ વેફર આપણે ઘરેથી પણ બનાવી શકીએ છીએ. જુઓ, કેટલો સરસ સફેદ રંગ આવે છે. અને ત્યારબાદ આપણે એમાં ઘરમાં જે ઈચ્છા હોય એ પ્રમાણે તમે ચટણી છે, ચાટ મસાલો છે, મરીનો પાવડર છે, જે તમારા ઘરમાં બધાને ફ્લેવર ભાવતી હોય એ રીતે તમે મસાલા છાંટી અને તેને ગરમા ગરમ ખાઈ શકો છો અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે જુઓ કેટલો સરસ એનો દેખાવ આવી રહ્યો છે. તો આ રીતે ઘરેથી ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. અને હવે જુઓ, આ ખમણ એ પણ એટલું જ સરસ પોચું બન્યું છે. અને તમે ઘરમાં જો ચેવડો બનાવતા હો તો સેવ મમરા વઘારીને સાથે આ રીતે ખમણ પણ તમે ભેળવી માંડવીના તળેલા બી ઉમેરી દો તો ખૂબ જ સરસ રીતે ઘરમાં આપણો ચેવડો બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે વેફર બનાવો અને આખું વરસ તમે એને સરસ રીતે સાચવી શકો છો અને બનાવવી પણ ખૂબ જ સરળ છે. તો આ રીતે બધી વેફર આપણે હવે તળાઈ ગઈ છે અને ખમણ પણ જુઓ એકદમ સરસ છૂટું છૂટું બધી વેફર ફટાફટ તળાઈ અને ઉપર આવી જાય છે. એ બતાવે છે કે જ્યારે આપણે તેને સરસ રીતે તડકામાં તપાવી છે તો જ એ સરસ રીતે તળાય અને ફટાફટ ઉપર આવી જાય છે. તો આ રીતે વેફર બનાવો અને આખું વર્ષ સુધી તમે એન્જોય કરો. બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે ઉપરથી મેં મેગીનો મસાલો એમાં છાંટ્યો છે, તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને મેગીનો મસાલો પણ હું ઘરે જ બનાવું છું. લસણનો પાવડર, ડુંગળીનો પાવડર, એ બધો મસાલો ઘરે બનાવ્યો હોય પાવડર, એટલે બધા મસાલા મિક્સ કરી અને તમે આ રીતે વેફરમાં છાંટો એટલે તમને મસ્ત મજાના બહારના પેકેટમાં જે મળે છે એના કરતાં પણ ઘરની સ્વાદિષ્ટ વેફર ખાવા મળશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આ રીતે ચોક્કસથી વેફર બનાવજો અને જુઓ કેટલી સરળતાથી તૂટી જાય છે અને સરસ મજાની ખાવામાં પણ એકદમ સ્વાદવાળી. તો આવી વેફર ઘરેથી બનાવજો અને ખાસ ધ્યાન રાખવો કે બટેટા એકદમ સારા લેવાના, પોચા નહીં લેવાના, કડક લેશો એટલે તમારી વેફર ક્યારેય પણ બગડશે નહીં, આખું વર્ષ એવી ને એવી સરસ રહેશે. તો આ રીતે ટિપ્સને ટ્રીક્સ સાથે ફોલો કરી અને ચોક્કસથી વેફર બનાવજો. વિડીયો જોવા બદલ આભાર. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો આ રીતે ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી રેસીપી કેવી લાગી અને તમારી વેફર મારા વેફર જેવી બની કે નહીં. તો ચાલો, બાય બાય.